અમદાવાદ પ્લેન ક્રેશમાં અવસાન પામેલા આપણા વિજયભાઈ રૂપાણી સાહેબ, આપણા ગુજરાતના ભૂતપૂર્વ સીએમ મિત્રો, આજે પણ જીવે છે. આ વાત સાંભળતા ખરેખર તમને એક ઝટકો વાગશે, પણ મિત્રો, આપણે બધાએ એક બહુ મોટી ભૂલ કરી નાખી છે. અને મિત્રો, આજે પૂરું સોશિયલ મીડિયા હાલી ગયું છે આ વાત સાંભળતા. મિત્રો, જે દિવસે એટલે કે 12 જૂનના દિવસે આ ઘટના બની, એમાં વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનની અંદર સામેલ હતા એવું આપણે બધા વિચારતા હતા. પણ આજે આ વિડીયો જોશો ને તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે, કારણ કે આજે આપણા બધાએ એક મોટી ભૂલ કરી નાખી. શું વિજયભાઈ રૂપાણી આજે પણ જીવે છે? આ વિડીયો જુઓ, તમને પૂરેપૂરી માહિતી આવી જશે. મિત્રો, અમદાવાદની અંદર 12 જૂનના દિવસે જે પ્લેન ક્રેશ થયું એમાં મિત્રો 250થી પણ વધારે લોકો અવસાન પામ્યા અને બધા લોકોના મનમાં એવું હતું કે આ વિજયભાઈ રૂપાણી સાહેબ પણ આ પ્લેનની અંદર છે અને બધા લોકોએ જોયું હતું કે સાહેબ આ પ્લેનની અંદર બેઠા છે. અને મિત્રો, જેવું પ્લેન ક્રેશ થયું ત્યારે મિત્રો આ પ્લેનની અંદરથી એક જ માણસ જીવતો આવ્યો, એ કે વિશ્વાસ કુમાર. હવે આજે પણ એ માણસ જીવે છે અને એ માણસે ખુદ બતાવ્યું કે જે દિવસે આ ઘટના બની, જે મારી સાથે મેં મારી આંખોથી જોયું, એ ભાઈ આજે પણ હું યાદ કરી કરીને રોઉં છું. એને એટલી બધી તકલીફો પડી રહી છે કે કઈ વાત જ ના પૂછો. ગમે ત્યારે તે એકલા હોય ત્યારે તેમને મનમાં એક જ વિચાર આવે છે કે આ ઘટના બહુ ભયાનક હતી અને આમાંથી હું એકલો કેવી રીતે જીવતો બચ્યો. અને હવે સવાલ ઊભો થયો છે આપણા ભૂતપૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી સાહેબ. હા મિત્રો, વિજયભાઈ રૂપાણી આજે પણ જીવતા હોય એવું મિત્રો તેમની જનતાને લાગે છે, કારણ કે અત્યારે હાલ રાજકોટના વતની હતા વિજયભાઈ રૂપાણી સાહેબ. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં મિત્રો તેમનું એક નામ સોશિયલ મીડિયામાં ગુંજે છે, જ્યાં જુઓ ત્યાં ત્યારે સાહેબને અત્યારે હાલ યાદ કરવામાં આવે છે. મિત્રો, ગુજરાતના એક એવા સીએમ હતા જે હવે ફરીવાર આપણને નહીં જોવા મળે. એ દિવસે ઘટના બહુ ભયાનક હતી અને જે પણ લોકો ત્યાં અવસાન પામ્યા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે. પણ મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે જ્યારે આ લોકેશન એટલે કે અમદાવાદનું જે પ્લેન ક્રેશનું લોકેશન હતું ત્યાં નીકળીએ તો અમુક લોકો એવું કહેતા હોય છે કે અહીંયા રાત્રે ચીસો સંભળાય છે. પણ મિત્રો, એવું કંઈ નથી, અમુક એવા ફેક વિડીયો વાયરલ થતા હોય છે તો એનાથી સાવધાન રહેવું. મિત્રો, ઘણી બધી ન્યૂઝ ચેનલવાળા ત્યાં ગયા, વિડીયો બનાવ્યા, એકવાર અમે પણ જઈને આવ્યા, ત્યાં જોયું. પણ મિત્રો, તમે વિચાર કરો કે એટલા બધા લોકો ત્યાં અવસાન પામ્યા છે તો થોડી ઘણી તો એવી ઘટના બને જ. અને મિત્રો, આપણે વાત કરીએ કે વિજયભાઈ રૂપાણી સાહેબ ભલે આપણી વચ્ચે અત્યારે હાલ નથી, પણ મિત્રો તેમની જનતા અને તેમના લોકો એમને એવું જ ઈચ્છે છે કે સાહેબ હજુ પણ જીવે છે. મિત્રો, તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.